અડાજણ વિસ્તારની ઘટના, સ્ટાર બજાર પાછળ ઝૂંપડાઓમાં લાગી આગ, ઝૂંપડામાં આગ લાગતા ભાગદોડ મચી. સુરતના અડાજણ પાલ વિસ્તારમાં આવેલા એસએમસી આવાસની પાછળ શ્રમજીવી પરિવારના ઝૂંપડામાં આજે સવારે આગ લાગતા અફરાતફરી મચી હતી. ઝૂંપડાની અંદર ફટાકડા હોવાના કારણે આગ ઝડપથી ફેલાઈ અને ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ દુર્ઘટનામાં પરિવાર દ્વારા પાળવામાં આવતી કૂતરી અને તેના ત્રણ બચ્ચા પણ જીવતા સળગી ગયા. સૂત્રો મુજબ મહેન્દ્રભાઈ નામના વ્યક્તિનું આ ઝૂંપડું હતું અને તેમના પરિવારના સભ્યો આજ સવારે લગ્ન પ્રસંગ માટે નીકળ્યા હતા. આગ લાગવા પાછળનું કારણ હજુ સ્પષ્ટ નથી, પરંતુ અંદર ફટાકડાનો સ્ટોક રહેલો હોવાથી આગ વધુ વિકરાળ બની હતી. આગના કારણે ફટાકડાઓ પણ ફૂટવા લાગ્યા હતા. ત્યાં હાજર લોકોએ દોડધામ મચાવી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડીને કાબુ મેળવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.